નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં કાર્યકરો તેમજ નગરજનો ઉપસ્થિત રહી રક્તદાન શિબિરને સફળ બનાવી હતી અને મોટી સંખ્યામાં કામ કરવામાં આવ્યું હતું.
આજરોજ ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ હોય, ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી અને રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું. એમાં મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા, રક્તદાન કર્યું અને સમાજમાં સારો સંદેશ જાય એ માટે તમામે રક્તદાન કર્યું અને વધુમાં વધુ પણ રક્તદાન કરે અને રક્તદાન મહાદાન હોય તો સારો સંદેશ જાય અને રક્તદાન વધુ કરે એ માટે બધાને અપીલ પણ કરું છું.